નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભુજમાં પોલીસ દ્વારા મહિલા સાથે ગેરવર્તન, કચ્છ જિલ્લો મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલે રજૂઆત કરવામાં આવી. શહેરના વાણિયાવડ વિસ્તારમાં શાકભાજી પો- વેચતી વૃદ્ધ મહિલાઓ સાથે પોલીસ દ્વારા ગેરવર્તન કરવા મુદ્દે કચ્છ જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા જવાબદારોને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે. પીએસઆઈ તેમજ મહિલા પોલીસ સામે પગલાં ભરવા કોંગ્રેસની માંગણી. ભુજમાં કલેક્ટર અને પોલીસ વડાને રજૂઆતમાં જણાવાયું હતું કે ઉંમરલાયક મહિલા સાથે પીએસઆઈ રાજપૂત તેમજ મહિલા પોલીસ કોન્સ્ટેબલ દ્વારા જે રીતે સમાનવીય વર્તન કરવામાં આવેલું છે તે યોગ્ય નથી. આ બાબતે સત્વરે પગલાં ભરવામાં આવે તેવી લોકમાંગ કરવામાં આવી છે. મહિલાઓ સાથે કરવામાં આવેલ ગેરવર્તન સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. ભવિષ્યમાં આ રીતે મહિલાઓ સાથે ગેરવર્તન ન થાય તેની જવાબદારી પોલીસ તંત્રની છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.